આવો મારા ચંદુ ભુવાજી, આવો આવો. કે બોલવા મોડી બોલવા મોડી આ મારા ચંદુ ભુવાજી નું ગોડિયું વાવાઝોડું, મારી જોગણી આવો ના બાપા. અરે કે મારા ચંદુ ભુવાજી ના જોગણી ના મળી હો તો જગત દુનિયા હેડવા બેહવા માર્ગ ના આલો બાપા.
જોગણી જોગણી મરી ઢાઢના ટટારો જોતો હોય, રાજના રજવાડું જોતું હોય તો મારી ચંદુ ભુવાની જોગણી માતા દોડવા લાવી જુમા ભાઈ.
કે ભુવા ભણ મારી ચંદુ ભુવાની જોગણી ધૂણવા આવે એટલે અલગ મલગની વાતો મોડ. અર અર કર કુવાસીની શેર માટીની ખોટો પૂરી કરે, કોને દીકરા દીકરીની આશા હોય તો મારી ચંદુ ભુવાની જોગણી પૂરી કરે લ્યા.
દુનિયા કરે એવું મારી ચંદુ ભુવાની જોગણી કરવાનું નથી. મારી વેળા જુદી હોય, મારું ચોગડિયું જુદું હોય, તારો સમય જુદો હોય, તારી ફળ જુદી હોય.
એ પંચવાળો ધનપુરાના આ બહુચરના ઓગણે
ભુવાજી વાળા માઇક નો અવાજ આપજો.
મોતિયાથી મુઘા મહેમાનો, ઢોલી પાવળિયા ગવૈયો અન મારી ગાય કુંવાસીને મારી રાવળ દેવની જોગણીના ખૂબ રોમ રોમ છે ભાઈ.
મળી મળી
ખૂબ મજા કહું છું ઠાકોરો. આ ગાદી હોનાની, આ ફૂલ હોનાનું, આ દીવો હોનાનો, પણ જગતમાં કદાચ મારું વડા હુનું મેલીના ધનપુરાના ગોદરે ધૂણવા આવી છું. આન મારો શંકર બોલાવે એટલું જ બોલતી છું, શંકરને પૂછ્યા સિવાય નહીં બોલતી હું તો તો આ ગાદીએ કોક હોનાનો ઓકડો પાડીને ઘેર ન જવું મારું નોમ માતા ન કહેવરાય.
એ ચાડ ચાડ બે ડોલો ની જોડો જોગણી માં, ચાડ ચાડ બે ડોલો ની જોડો.
એ રે મેડણીએ રંગ લાગ્યો રે માં, હે રે મેડલીએ રંગ લાગ્યો રે માં.
ગોમે ગોમથી પધારેલા ભુવા સંતો ભક્તો, હું રાવળદેવની માતા જોગણી એવું કહું છું કે એકવીસમી સદી છે, ભણવાની જરૂર છે, ભણજો ગણજો ને ખૂબ હોશિયાર થાજો. આન ભણી ગણીને મારો ભગવાન મારો શંકર તમને કદાચ સરકારી નોકરી કોઈ ખારો ધંધો ચડાવે તો હું જોગણી એવું કહું છું, ખીજામ બોલપેન ઘાલીને એવું ના કહેતા કે એકચ્યુઅલી માતા એટલે શું, અને એકચ્યુઅલી વાળાને છોડું તો તો મારું નોમ જોગણી ન કહેવરાય. ભાઈ તે ભણવા ભેગું પાવળિયા ગણવાની જરૂર છે. શ્રદ્ધા રાખજો, વિશ્વાસ રાખજો. હું માતા, હું જોગણી માતા ગરીબની છું, હું માતા ગરીબ નહીં. શું કહું છું? હું માતા ગરીબની છું, હું માતા ગરીબ નહીં. ઠાકોરો ટાઈમ હોય ને પંચવાળો ટાઈમ હોય ને કોક વાત કહેવી હોય ને તમારી પંચની રજા હોય તો ન કહું મારું નામ માતા નહીં. તે બે ઘડી મારું વડાહુનું મેલી અને પાટણ તમારા ભરતજીના સંગે કદાચ આ ગાદીએ ધૂણવા આવીએ છું તો મારો શંકર હુજવાડ છે એટલું ધૂણીશ. ભાઈ તે વિશ્વાસ રાખજો. વિશ્વાસ કને કહેવાય, શ્રદ્ધા કને કહેવાય? તમારા પાસે ચાર પાંચ હજાર રૂપિયા હોય ને પાંચ હજાર રૂપિયા હોય ને માતાના તમે જબર ભગત હોય અને માતા પાસે જઈને તમે એમ કહો કે મારી આ પાંચ હજાર રૂપિયા છે ને કાલે એના દસ હજાર બનાવજે તો મને આવડતા નહીં. હું માતા છું, કોઈ જાદુગર નહીં. પણ એના એ પાંચ હજાર રૂપિયા લઈને મારા ફોટા હોમે બેહો ને એવું કહો કે મારી કાલ દાડો ઉગે ને પાંચ હજાર રૂપિયા છે ને ઓનો ધંધો કરવા જવું છે, તું ધંધામાં ભેળી રહેજે તો તો પોચના દહ ની પણ વીહ ના બનાવું મારું નોમ માતા નહીં.
આઈ આઈ આઈ
હા મારી જોગણી, હા હેડ હેડ હેડ.
મને જો ટોડાનું રખવારું કરનારી મારી ભગવાન જનાની જોગણી કેવોણી.
કાલે દાડો ઉગશે, સૂર્યનારાયણ કળી કાઢશે ને આ બહુચરનું ફૂલ મેલડી જોડે હું માતા લેવરાયો. તમે બધા એમ કહેશો કે રમેલ બહુચરની મેલડી, પણ હું રાવણની માતા એવું કહું છું કે જાતર ગમે એ માતાની હોય પણ હવારે ફૂલ લેવા મેલડી હાજર થાય છે. તે મેલડીના શંકરના પગ પકડીને ઠાકોરો તમારું ફૂલ ના લેવરાવું મારું નોમ માતા નહીં. ભાઈ પછી ધંધે મજા, ધંધો કરવો પડે.
દેવ ચોકડ ખબર પડે ને દેવ શું કહેવરાય. ગમે એવા ભગત હોય પણ દેવ ચિયા રૂપમાં મળવા આવે એ તમારે ઓળખવાની તમારામાં તાકાત જોવે. ભાઈ માતા કોઈ ગદ્યાન ચક્કર લઈને ના આવે, એ તો પાવળિયાના રૂપમાં આવે, કંટાળના રૂપમાં આવે, ભુવાજીના રૂપમાં આવે. ઓળખવાની તમારામાં તાકાત જોવે. ભાઈ એક ભગત હતો જબરજસ્ત. એ ભગત નદી આવી, પોણી આવ્યું અને પોણી ભરણું એટલે બે જણા નીકળ્યા. સરપંચને ડેલિકેટ બે કે, એ ભાઈ ભગત, આ પોણી જબર આવ્યું છે, હેડ અમારા હંગાત નક પોણી વચ્ચે ને તું ડૂબાઈ જઈશ ને મરી જઈશ. પેલો કે એમને એમ આવું નહીં, હું ભગવાનનો ભગત છું, ભગવાન લેવા આવે તો આવું ન આવું નહીં. એમ કરતા કરતા પોણી વધ્યું. પાવળિયા ભાઈ ઓયડા ઉપર સડી ગયા અને બે નાવડાવાળા નીકળ્યા. નાવડાવાળાએ કીધું ભગત આ નાવડામાં બેસી જો અને હમણાં પોણી આવશો તો મરી જાહો. કે ના, હું તો ભગવાનનો ભગત છું, ભગવાન લેવા આવે તો આવું ન કે આવું નહીં. એમ કરતા કરતા પોણી ખૂબ બધું. ભાઈ લેબડાના ઝાડ ઉપર સડ્યા અને ઉપરથી ઉપરથી હેલિકોપ્ટર આવ્યું. હેલિકોપ્ટરે સીડી નાસી કે ભગત સીડી પકડ અને સડી જા. કે હું ભગત છું, ભગવાન લેવા આવે ન કે આવું નહીં. એમ કરતા કરતા પોણી વધ્યું ને ભાઈ હતા ટ્રેડ બાબા સીતારામ ઉપર ગયા. ઉપર જાય એટલે મારા નાથને ઠપકો આલે છે ભગત કે ભગવાન તમે તો ભલામણો ભગત છો, ભગવાન છો કે શું છો? કે ચમ આટલી આટલી તમારી ભક્તિ કરી, આટલી આટલી તમારા ગુણ ગાયા, તમે મને લેવા ના આયા. પછી ભગવાન બોલ્યો કે ઓભળ, હું ગોમનો સરપંચ થઈને આવ્યો તું ના આવ્યો, હું નાવડા વાળો થઈને આવ્યો તું ના આવ્યો, હું હેલિકોપ્ટર લઈને આવ્યો તું ના આવ્યો, તાર શું ગદ્યાન ચક્કર લઈને આવું? તે ઓળખવાની તાકાત પંચવાળો તમારી. ઠાકોરો આખો દાડો ખમાન મજાન ખમાન મજા. ડાયાબિટીસ હોય ને એને ગળ્યું ના ખવડાવાય, નક વધારે ડાયાબિટીસ થાય. છોકરો અવળા રસ્તે જાતો હોય તો ઓગળી પકડીને કહેવાય કે બટી આ ભૂલ છે. આખો દાડો મજા ન કહેવરાય ભુવાજી. તે હું રાવળદેવની જોગણી તમારી માતાને મળીને એવું કહું છું કે ઠાકોરો ચોય કદાચ કોઈ ગાય કુંવાસી પાસે મારી જોગણીનો ઝોલો હશે અને હરખનો હાથ મેલી નાથથી ઘેર ન જઉં મારું નોમ માતા ન કહેવરાય. હું જોગણી આવું બોલું છું ભાઈ. ઓમાં જને જને રૂપિયો વાપર્યો છે, પાલી પાશેર વાપર્યો છે અને મજા કહું છું ભાઈ. પછી આ ઠાકોરોએ કંકુતરી મેલી, કંકુતરી ઓભળીને આયા એને મજા, અને ઘરે કોમ છે નહીં આવરણું એને મજા.
અને આયા છે અને પાંચ મિનિટ દર્શન કરીને જતા રહ્યા, અહીંયા નહીં મજા. પણ હું જોગણી છું, માથા વગરની છું, કોક નોખું ના કહું મારું નોમ માતા નહીં. આવા દેવીઓના અવસર થાય અને ઘરે બેઠા બેઠા એમ કહે છે કે આ શું ડફોળો આદર્યો છે, એનો જિંદગી ડફોળો મટવા દઉં તો મારું નોમ માતા
આઈ મારી જોગણી આઈ.
હવને મજા. પછી ભુવો ભક્તો ઠાકોરો, હું માતા ચોકણ મળું છું, હું માતા ગરીબની છું, હું માતા ગરીબ નહીં ભાઈ. એક માના ને એક બાપના બે ભાઈ હોય, એક ભાઈને ખૂબ વધારે મળતું હોય ને એક ભાઈને ઘરે ખાવા થોડું ઓછું હોય, હું માતા ચો મળું છું મારે. પણ મારી બૂન દીકરી ગાય કુંવાસીને હું જોગણી ખોળો કાઢીને એક ભીખ માગું છું કે જોજો, કોદાડો ભાઈ ભાઈ નોખો પડતો હોય એમાં રાજી ન રહેતી મારી બુનો. મા દીકરો નોખો થતા એમાં મારી બુનો કોદાડો આગી ઓગળી ન કરતા, ન કે ભાઈ ભાઈ નોખો પડે ને મા દીકરો નોખો પડે શું વેદના થાય હું જોગણી જાણું છું ભાઈ.
હા માં.
ત્યાં ભાઈ જેવો રેડી થઈને કૂદવા જાય અને બાજુ મૂંઝેલા બુન બોલે શું છે કે ભાઈને વખો આવ્યો કે ફલાણા પપ્પા રહેવા દો ને તો જૂઠો હુઈ જો. હવે પેલાને બાપડાને ઘેર રહેવું હોય તો હુઈ જાય કે ના હુઈ જાય? એટલે હુઈ જાય અને એમ કે કે એ જતો રે કાલ દાડે ઉજે વખો મટી જાય. પણ એને ખબર નહીં કે પેલાની એક એક સેકન્ડ ચમચમ જાતી હોય છે ભાઈ, એનો રાતનો દાડો ચમચમ રાત જાય તો એ જ જાણે છે. તે મેળિયાથી નેહાકો નાસીને પગ પાસા કરે અને વળતો વળે. હું માતા ચો મળું છું કહું છું. અને નેહાકો નાસીને વળે ને એક વર્ષમાં એક વર્ષમાં શ્રાવણ ને એક વર્ષમાં ભાદરવો રોતો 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 પગથિયે ઉતરતો હોય અને કોઈ ના હોય અને આમ હાથ લોબો કરીને એમ કે હે જોગણી, કેતો પેલ તો હાથ પકડીને બચી ના કરું મારું.
લો હવને મજા કહું છું, ખૂબ સારું કહું છું. બધા એવું કહે છે કે આયા છો એવા, પણ હું તમારી જ માતા છું. હું સહદેવ જોશીની માતા એવું કહું છું કે આયા છો એનાથી હવાયા ઘેર મેલવા ના આવું તો મારું નોમ માતા ના કહેવરાય. ભાઈ તે હું એવું કહું છું કે મજૂરી કરવી પડે, ગાડી ગમે એવી લાવો ને તો શેલ મારો તો જ હેડે, પડી પડી ન હેડે. એક માતાનો ભુવે ઘરે પ્રસંગ આવ્યો ને વીસ લાખ રૂપિયા જોતા હતા, માતા પાસે આવ્યો કે મારી વીસ લાખ જોવે છે, કાલ લોટરી લગાડજે. ઉપરા ઉપર વીસ દાડા આવીને પ્રાર્થના કરી પણ લોટરી લાજી નહીં. એકવીમાં દાડે ભુવો માતાએ ભૂડા કૂટવા માંડ્યો. ભૂડા કૂટતો તો લોહી નીકળ્યું, મા તો માં છે ભાઈ, માં બહાર નીકળીને હાથ પકડ્યો, મુવા છે શું? કે મારી વીસ લાખ રૂપિયાની જરૂર છે અને વીસ દાડાથી કહું છું તું લોટરી તો લગાડ. પછી માતા બોલી કે બેટા લોટરી તો ચારની લગાડવી છે, પણ તું ટિકિટ તો લે. તે ટિકિટ લેવી પડે, એમને એમ લોટરીઓ ના લાગે, મહેનત કરવી પડે. હું રાવણની
વગાડ વગાડ વગાડ.
હવને મજા, આમાં પોસ રૂપિયા વાપર્યા અને મજા, ટોપું કર્યું એને મજા. પણ હું કુંવાસીની માતા છું, ગાયની માતા છું. આ ફૂલનો લાભ, આ ચંદણીનો લાભ ચોથી આવી છે ને ચિયા ગોમથી આવી મને જોગણીને કોઈ ખબર નહીં, પણ આ બહુચર કેવરા દેતી હશે તો ઠાકોરો તમે વાપર્યું છે એનો મારો ભગવાન બદલો આલશે. આજ હજારો ભુવા આયા છે, પણ ભુવાથી એ વધારે હું જોગણી એવું કહું છું કે તમારી સોડીઓ, તમારી કુંવાસીઓ તમારા ઓગણે આવી છે અને એમની હેઠ પડી છે, એટલે ધન દોલતની વાત નહીં કરતી, પણ પુનઈનો ઢગલો મારો ભગવાનની નેઠવા દે. તે આ ફુલેકાનો લાભ ચોયથી આ દીવાનો શરત લઈને આયેલી કોક ગરીબ કુંવાસીના ખોળામાં ફૂલ ન ઉતારું મારું નામ રાવણની માતા ના કહેતા.
માડી માડી
લો ભાઈ હવને મજા, મારી જોગણીના હવને રોમ રોમ.
એ માડી તારો પોચ ફૂલ.